Hello, good morning guys, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે એક જગ્યાએ જવાનું છે. એ જગ્યાએ જાય એનાથી પહેલાં આપણે સૌપ્રથમ એક બ્રેકફાસ્ટ કરશું અને બ્રેકફાસ્ટ માટે આપણે જશું નીચે, જોઈએ મમ્મીજી આપણા માટે શું બનાવ્યું છે. તો ચાલો. મમ્મીજી, શું બનાવ્યું છે આજે નાસ્તામાં તમે?
નાસ્તામાં પૂરી બનાવી છે. હાલો.
વાવ.
ખાઈ લો છોકરાઓ, નાસ્તો કરી લ્યો.
હા, આ છે આપણા જયમીનભાઈ.
હેલો ગાઈસ.
હા, આવી ગયો છે મારા માટે નાસ્તો.
અને અમે નાસ્તો કરીને નીકળશું ફરવા.
આવા વાતાવરણમાં ફરવાની મજા જ કંઈક અલગ હોય અને એ પણ ભાઈઓ સાથે. શું કેવું ભાઈઓ? હા, સાચી વાત છે.
હા હા હા, સાચી વાત છે.
હા ભાઈ હા. તો ગાઈસ, અમે આવી ગયા છીએ મોચીરાઈ. તમે જોઈ શકો છો આ જગ્યા.
આ ભાઈને એટલી ઉતાવળ હતી કે ભાગવા જ મંડી ગયા અહીંયાથી.
તો અહીંયા કને આમ ત્રણ મંદિર છે. તો બસ આ આપણે જઈએ અંદર દર્શન કરવા. આ ઉતારે આપણે બૂટ અને આ છે ભગવાનના પગલા, અહીં દર્શન કર્યા. આ ભાઈ તો આપણાથી પહેલા પહોંચી ગયા બધી જગ્યાએ.
આ છે હનુમાનજી દાદાનું મંદિર
આ ભાઈના એક્શન તો કઈ જગ્યાએ સારા નહીં જોઈએ.
અને આ છે મહાદેવનું મંદિર અને ત્યાં કને જઈ અને દર્શન કર્યા.
તો ગાઈસ, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. એક છે આ માતાજીનું મંદિર અને અહીંયા કને રમવા માટે પણ નાના છોકરાની બહુ સારી જગ્યા છે. ને આ ભાઈ તો જઈને જ સીધા મંડી ગયા છે એમાં કને રમવા, કેમ કે નાના છોકરાઓને બધી આવી જ વસ્તુઓ પસંદ આવે. અને ફૂલ વરસાદ ચાલુ છે અહીંયા કને ગાઈસ. અને આવા વરસાદમાં તો એ મજા જ કંઈક અલગ છે. તો તમે પણ આવો ક્યારેક આવી જગ્યાએ ફરવા અને ભાઈઓ સાથેની મજા જ કંઈક અલગ હોય છે આવી બધી જગ્યાએ ફરવાની. તો તમે પણ જરૂરથી આવો. અને અહીં એક મહારાજ પણ આવેલા છે, તમે જોઈ શકો છો. તો એક મંદિરની એવી જગ્યા છે સારી, તો તમે પણ જરૂરથી આવો અહીંયા કને. અને વરસાદની તો મજા જ કંઈક અલગ છે. આ હા, અને આ ભાઈ તો બે મંડી ગયા છે હવે. શું જ કહું, કેમ કે વરસાદ જોઈને બે ગાંડા થઈ ગયા છે. વાત જ મૂકી દો તમે. અને એટલા જોરથી હિંચકા નાખે છે આને. અને આ ભાઈ તો બહુ બીવા લાગી ગયા એટલી વારમાં. અને હા હા, આવી સિઝનની ફરવાની મજા જ તમને પણ સમજી શકો ગાઈસ.
એટલે હવે ઘણો ફરાવીશ યા છું યા.
ભાઈ ગાંડા જ થઈ ગયા ચકડો ને વરસાદ બે જોઈને. પડી જઈશ, પડી જઈશ, એવડું ન દોડતું.
मैं फराऊंगा,
વળી ભાઈને ભૂત ચડી ગયો ને હિન્દી બોલીને ગયા પાછા ફરાવા.
પડી જઈશ.
मैं यही करूंगा जो था या
ઓહો ભાઈ, બસ બસ, ઓવર એક્ટિંગ ઘણી થઈ ગઈ હવે હો.
આ ભાઈ અહીંયા નીચે ભીનું હતું તો એની ઉપર ચડી ગયા, પણ ભાઈ મૂકશે નહીં એને ફરાવાનું. બહુ જીદીલા છે આપણા ભાઈ.
ઓહો ઓહો, ભાઈનું લેવલ તો જોવો તમે, હાઈ. અરે જબરા હો, ભૂક્કા કાઢના કેવા જયમીનભાઈ આપણા. ને ગાઈસ, અહીંયા કને હરિયાળી એટલી બધી સારી છે કે તમે વાત જ મૂકી દો. અને આવા વરસાદવાળા મોસમમાં તો મજા જ આવી જાય. અને આ ભાઈને જો તાન ચડી ગયું છે, હિંચકા કરો પણ મંડી ગયા. અને તમને યાદ હોય તો આ હિંચકામાં લટકવાની મજા જ કંઈક અલગ હોય છે. અહીંયા ભાઈ જો જોજે પડી ન જાતો હો, ધીમે ધીમે. આ ભાઈને ગાંડા થઈ ગયા છે આજે. વાહ ભાઈ, નાગિન ડાન્સ પણ આવડે તને? આ તો મને ખબર પડી આજે. ઓ શું વાત છે, ખતરનાક હો, વાત જ મૂકી દે. બસ બસ, પાછળ પાછળ. અને એક તળાવ પણ છે બહુ જોરદાર.
गाइस, कमल कमल कमल, वो भी रहा कमल। गाइस, ये कुआं कुआं, गाइस ये देखो कुआं,
ઓ બાપ રે,
कितना बड़ा कुआं है ना। उसमें एक बेट भी है, चंपल भी है।
बहुत सारा कचरा भी पड़ा है भाई इसमें तो।
हाँ, और बहुत पानी आ जाए ना तो खतरा हो जाएगा।
सही बात बोली भाई तूने ये। तो कब से हिंदी सीख गया?
मैं कब से हिंदी सीख गया हूँ। आप
એ ભાઈ, તું અવડું નીચે ન જા.
જૈમીનભાઈ પોતાની થોડીક બોડી અહીંયા કને ફ્લેક્સ કરતા હતા.
તમે જોઈ શકો આ બે પાણીમાં કેટલો બધો ડિફરન્સ છે. એક પીળા કલરનું અને બીજું છે લીલા કલરનું છે ને. આવું શું કામ હશે, કોઈ કહેશે?
હાલ ગ્રીન કલરમાં
કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો તમને ખબર હોય તો કાંઈ પણ.
ये देखો, આણામાં કમળ પણ છે ને ગ્રીન કલરના પાણીમાં મગર પણ છે, પણ આણામાં પીળા કલરના પાણીમાં મગર નથી.
ઓ. હા, 100% હો જમીન.
100% છે.
હા, 100%ની વાત. તને બધું ખબર જ છે જમીન. અમે નવા આયા બધા અહીંયા.
હું પહેલા આવી ગયો છું અહીંયા.
એમ. તો ગાઈસ, બસ હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. મળીએ નવા વિડીયોની સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.